દર વર્ષે નવ ઓગસ્ટ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે મનાવવામાં આવે છે. વિશ્વમાં રહેતા અને સમાજની મુખ્ય ધારાથી કપાયેલા આદિવાસીઓને સન્માન આપવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રની મહાસભાએ પહેલીવાર ઓગણીસો ચોરાણુંમાં નવ ઓગસ્ટના દિવસે આંતરરાષ્ટ્રીય દિવસ આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો. દુનિયાભરમાં અંદાજે પચાસ કરોડ આદિવાસી વસે છે અને સાત હજાર ભાષાઓ બોલે છે. પાંચ હજાર સંસ્કૃતિઓ સાથે વિશ્વની બાવીસ ટકા ભૂમિ પર આદિવાસીઓ પસરેલ છે. તેમના થકી પર્યાવરણનું જતન સંવર્ધન થાય છે. નવ ઓગસ્ટના દિવસે આદિવાસીઓને વૈશ્વિક મંચ પર પોતાનો દ્રષ્ટિકોણ અને ચિંતાઓ વ્યક્ત કરવાની તક આપે તેવા મુખ્ય ઉદ્દેશ સરકારી દિન સરકારી સંગઠનો અને સામાન્ય લોકો વચ્ચે આદિવાસી મુદ્દાઓની વધુ સારી સમજણ વધારવાનો છે. આદિવાસીઓનું જીવન કઠોર સંઘર્ષની મહાગાથા સન્માન છે. ત્યારે નવ ઓગસ્ટના રોજ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ આદિવાસી ભાઈઓ, બહેનો, વડીલો આદિવાસી રેલીમાં જોડાયા હતા. નવ આઠ બે હજાર પચીસ મહારેલીનું આયોજન કરેલ, જેમાં આઠ કલાકે સવારથી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે મહારેલીનું આયોજન કરેલ, જેમાં સૌ આદિવાસી વેશભૂષામાં પધાર્યા. મહારેલી ઘુઘસ બારિયા ફળિયાથી લઈ ઘુઘસ પાલ, મોટી ચરોડી, ઘુઘસ બજાર બાયપાસ ચોકડી, રેલખેડા, શેરો ચોકડી, ટાઢી ગોળી, મોટા નઠવા, સુખસર, ઝાબ, પાટડિયા, કંથાગર, આસપુર, ગુરુગોવિંદ ચોક, મોરપીપળા, બારિયાથી હાથોડ, જતનના મુવાડા, બાયપાસ ચોકડી, કરોડિયા, તેરગોળા ચોકડી થઈ ફતેપુરા બજાર ચાલતા રેલી કરવામાં આવી, જેમાં દરેક સમાજ દ્વારા રેલીને સાહ સહકાર આપી સન્માનિત કરવામાં આવી હતી.